તો હેલો હેલો ગાઈસ, કેમ છો? આશા કરીશ કે મજામાં જશો. યાર બહુ ઘણા દિવસ થઈ ગયા યાર, હમણાંથી વ્લોગ આવતા નથી આપણા, કારણ કે યાર કામમાં બહુ ફસાઈ ગયા છીએ. તમે આ બાજુ જોઈ શકો છો, આ જીરું છે ને એ નીંદવા અંદર અત્યારે ફસાઈ ગયો છું, એટલે ટાઈમ મળતો નથી યાર. હમણાં જ ફ્રી થયો છું હું યાર.
આજે અમારા ભાઈ મુલાકાત લેવાય.
અને અત્યારે તમે જોઈ શકો છો આપણા ઘરે આપણા કાળો ભાઈ આવી ગયા હતા.
મુલાકાત લેવાય.
હા, મુલાકાત લેવા તો યાર તમે ખાલી અહીંયાથી ઘઉં જોઈ શકો છો. હજી પહેલાં તમે બ્લોગ અંદર ઘઉં જોયા હતા એ કેવા હતા અને અત્યારે કેવા લાગી રહ્યા છે જરા કમેન્ટ કરીને જણાવજો. અને આ બાજુ જીરું તો તમે જોઈ જ લીધું, અત્યારે પણ જોઈ શકો છો. અને અત્યારે સૂરજ પણ જોઈ શકો છો તમે કેવો મસ્ત તરીકે છે ડૂબી રહ્યો છે. અને યાર આ બાજુ જોઈ શકો છો તમે. તો આ તો ફોટા પડાવવા ફોટા પડાવવા માટે આવી ગયું.
હાય ગાઈસ, ફાઇનલી કાળો ભાઈ હવે આવી ગયા છે પ્રોબ્લેમમાંથી બારે. થોડાક પ્રોબ્લેમમાં હમણે હતા. અને ગાઈસ, તમને અમારા શૈલેષભાઈના બ્લોગ કેવા લાગશે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ હજુ આવડતું નથી
સબસ્ક્રાઈબ સબ સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબ.
એ કરજો. અને ગાઈસ, આ અમે આજે ઘઉંમાં આવ્યા છે. આજે ઓરો પાડવાની વાર છે, પણ મોટી વેત કર્યા છે અમે.
તો બે ખાલી બે તો ચેવડા ચેવડા ઘઉં હજુ તો પારામ ના બે તો નગરી. તમે ગાઈસ ઘઉં જોઈ શકો છો, આરોય બેઠો છે અને ઘઉં એના ગરાવથી આવી રહ્યા છે.
Finally guys,
યાર એક નંબર લાગી રહ્યા છે ઘઉં તો યાર. પણ હજુ તો તો ખાલી આપણે હમણાં જ બ્લોગ બનાવ્યો તો તમે જોઈ શકો મારી આઈડી અંદર જોઈ અને નીચે થોડાક જાજો એટલે આ ઘઉંવાળો પણ વિડીયો તમને અંદર જોઈ છે લેજો. તો યાર કેવડા છે. અને અત્યારે તુવેર પણ તમને બતાવી હતી, તો યાર પાછા એકવાર બતાવી દઈએ, કારણ કે આજે તો સુકાઈ ગઈ છે. હવે તો પહેલી વાર જ્યારે હતી ત્યારે તો લીલી હતી ને અત્યારે તો સુકાઈ ગઈ છે. તો આપણે ઉમાં જઈએ. હમ તો યાર બ્લોગ તમને કેવો લાગી રહ્યો છે કમેન્ટ કરીને જણાવજો. અને આપણા નવા નવા બ્લોગ આમ જ રોજ આવતા જ રહેશે. આ તો થોડોક હમણાં બે એક દિવસ કામ અંદર ફસાઈ ગયો છું એટલે એના લીધે નથી આવતા, પણ યાર આવશે વ્લોગ, તમે જોવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર નવા છો તો એક સબસ્ક્રાઈબ પણ કરી દો અને કમેન્ટ પણ કરી દો, ત્યાંથી અમને યાર નવા નવા વ્લોગ બનાવવાનું મજા આવે.
like in the follow.
તો અત્યારે તમે જોઈ શકો છો આ બાજુ આ છે ઈડા, પણ ઈડા આપણે વાયા નથી, આ તો પોર પર ઉગ્યા છે ઓટોમેટિક ને. તુવેર જોઈ શકો છો તમે, હાવી હાવ સુકાઈ ગઈ છે અને પાંદડા પણ વધ્યા નથી અંદર. તમે ખાલી જોઈ શકો છો દાણા કેવા છે તમને બતાવી દઉં.
એ નસીબ વાળો
હાથ પણ જોઈ શકો છો મારા કેવા છે, આ નીંદી નીંદી યાર આ જીરું નીંદા એટલે ખડે હોય ને ખડથી એવા થઈ ગયા છે. આ છે તુવેર, તમે જોઈ શકો છો સૂકી તુવેર અત્યારે થોડી ક્યાંક ક્યાંક હજુ છે એવી લીલી.
કાળુવાર કલાકાર રીતે ગાઈ રહ્યા છે.
અને આ બાજુ તો આમ તમે ઉપરથી ખાલી ચેક કરી શકો છો કે હા ચારે બાજુ સુકાઈ ગઈ છે, પણ ખાલી હવે થોડીક જ રહી છે. મતલબ થોડાક દિવસ તમે લો ચાર પાંચ દિવસ પછી આપણે થોડાક દિવસમાં આને વાઢવાની છે, તો આને વાઢવા આવશું આપણે, ત્યારે પણ આપણો વ્લોગ આવશે.
સોંગ કાળુ ભાઈ અમારે સોંગ ગાવાનું કહે છે.
કાળુભાઈ સોંગ જવાનું કહે છે તો યાર ગઈ નાખો કે હું ગાયા છું.
એ નસીબ વાળો હશે તારો ઘર વાળો લઈ ગયો પારે વડો મારો વિખરાણો માળો.
વાહ વાહ. તો યાર તમને કેવું લાગ્યું અમારા કાળુ ભાઈની સોંગ? કારણ કે યાર ખબર નહીં અહીંયાને ચમાવું સોંગ ગાયું, અહીંયાના હારે કાંક હશે કાંક એવું કે સોંગ ગાયું.
આપણે ફાઇનલી ગાડી ગાડીમાં હતો ભાઈ,
તો યાર આપણે તો ખબર નથી.
મોટી ગાડીના ડ્રાઈવર છે, ઉડે તો હા ને કે બાવળિયામાં ઘા.
બહુ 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 હવાબાજી થઈ ગઈ, બહુ બહુ ના ફેંકાય.
ફાઇનલી ગાઈસ, હમણાં આપણે પણ નવું કરી રહ્યા છે, પણ શૈલેષભાઈની ચેનલમાં જ આવશે, ગાડીના બ્લોગ બનાવશે. ગાડીમાં હમણાં થોડુંક મારે પ્રોબ્લેમ હતું અને હમણાં ગાઈસ
લાયસન્સ બનાવવા મેલ્યું હતું,
લાયસન્સ બનાવો.
લાયસન્સ આવી ગયા પછી ગાડી.
मैं इसको गाली इस इसको मैं गाली नहीं दे सकता, हमारे घर वाले सुनते हैं।
ક્યાં વાત હે. તમે જોઈ શકો છો કાળુ ભાઈના ડાયલોગ કેવા કેવા છે. જરાક પણ સારા લાગે તો કમેન્ટ કરી દેજો યાર. તો આપણે કાળુ ભાઈને બધા બધા બ્લોગ અંદર લેશું આપણે આને પણ યાર.
सब्सक्राइब सब्सक्राइब तो
હવે તો આપણે યાર પાછા જઈએ ઘરે. અને તમારે જો મારો ઘર બનનો હજી કે અમે બહાર જઈ રહીએ છીએ એના બધા બ્લોગ જોતા હોય તો કમેન્ટ કરી દેજો. અને આ બાજુ તમે યાર ઘણું ખરું તો બધું જોઈ લીધું જશે. જે હું સાઈડ ઉપર ટેબો, આ છે તુવેડ, આ છે ઘઉં ને ઓલી બાજુ જીરું, અને આ બાજુ બસ આટલું જ છે. ઓલી બાજુ કપાસ છે, બીજું તો કાંઈ નથી. તો યાર તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. અને થોડોક પણ સારો લાગ્યો હોય તો એક સબસ્ક્રાઈબ ને એક લાઈક કરી દેજો.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ ગાઈસ કરજો.
અને આપણે યાર નવા નવા વ્લોગમાં મળતા રહીશું. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય અને એન્જોય કરો.